નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારાસભ્ય મહેશભાઈ કસવાલાના માર્ગદર્શન હેઠળ લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના સમર્થનમાં. ધારાસભ્ય મહેશભાઈ કસવાલાના માર્ગદર્શન હેઠળ લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના સમર્થનમાં શહેર ભાજપ દ્વારા વોર્ડ વાઇઝ ઘર ઘર સંપર્ક કરી મોદી સરકારની યોજના અને કામગીરીની માહિતી આપવામાં આવી. ઘર ઘર સંપર્ક અભિયાનમાં શહેર ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ સાવજ તેમજ નગરપાલિકા પ્રમુખ શ્રી મેહુલભાઈ ત્રિવેદી દ્વારા વોર્ડ વાઇઝ પ્રચાર શરૂ કર્યો. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા થયેલા 10 વર્ષના કામોની તેમજ સરકારી યોજનાની માહિતી લોકો સુધી પહોંચે તે માટે સાવરકુંડલા શહેર ભાજપ દ્વારા વોર્ડ નંબર 1, 2, 3, 4, 5, 9માં શહેર ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ સાવજ તેમજ નગરપાલિકા પ્રમુખ શ્રી મેહુલભાઈ ત્રિવેદી દ્વારા વિસ્તારના નાગરિકોનો ઘર ઘર જઈને સંપર્ક કર્યો. આ સંપર્ક અભિયાનમાં શહેર ભાજપ મહામંત્રી શ્રી રાજેશભાઈ નાગરેચા, નગરપાલિકાના ઉપપ્રમુખ પ્રતિકભાઈ નાકરાણી સહિત શહેર ભાજપ, યુવા ભાજપ, મહિલા મોરચા, નગરપાલિકા હોદ્દેદારો, ચેરમેનશ્રીઓ, સદસ્યશ્રીઓ જોડાયા હતા. Reporter Nikunj Mehta, city crime news, Savarkundla.